ફેરવીને પ્રશ્ન પૂછે તો કન્ફ્યુઝન ક્યાં થાય ને એની વાત છે. થોડુંક આવું નવું આવ્યું. આપણે આગળની સંખ્યાઓની અંદર શું હતું? સરવાળા અને ગુણાકાર માટે સંવૃત છે, બાદબાકી અને ભાગાકાર હારે ભળતું નહોતું, દુશ્મની હતી ને. ઓકે, ભાગાકાર માટે સંવૃત નથી, હજી ભાગાકાર હારે છે એ સમાધાન થયું નથી, એટલે ભાગાકાર સાથે આપણે સંવૃતતાનો ગુણધર્મ લાગુ નથી પડતો. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આપણે સંખ્યાપદ્ધતિ છે જોઈ રહ્યા છે. એમાં આપણે ત્રીજી સંખ્યા આપણે જોવાની છે પૂર્ણાંક સંખ્યાઓ. આપણે પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યાઓ વિશે જોઈ ગયા છીએ, હજી એકવાર જોઈ લઈએ. સૌથી પહેલા તો પ્રાકૃતિક સંખ્યાઓની અંદર એકથી શરૂઆત થાય. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે અને સૌથી મોટી પૂછે તો આપણે અનંત, અજ્ઞાત અથવા ઇન્ફિનિટી જે પણ આપણે કહીએ છીએ એ સૌથી મોટી છે પ્રાકૃતિક સંખ્યા. પછી પૂર્ણ સંખ્યાઓની અંદર પૂછે તો સૌથી નાની 0 છે અને મોટી છે અનંત છે. આ બે બાબત યાદ રાખવાની હતી પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યાઓની અંદર. પછી આપણે એના ગુણધર્મો છે એ જોયા છે. એની અંદર સરવાળા અને બાદબાકી, સરવાળા અને ગુણાકાર માટે ગુણધર્મ ધરાવે છે, બાદબાકી અને ભાગાકાર માટે ગુણધર્મ ધરાવતું નથી. આવું કંઈક આપણે યાદ રાખ્યું હતું. હવે આપણે ત્રીજી બાબત જોવા જઈ રહ્યા છે પૂર્ણાંક સંખ્યાઓ. આપણે પ્રાકૃતિક જોઈ, પૂર્ણ જોઈ અને હવે જોવાના છે પૂર્ણાંક સંખ્યા. ઓકે, ઇન્ટેજર્સ આપણે એને કહીએ છીએ. હવે જોઈએ આપણે તો ઋણ પૂર્ણાંકો સહિતની પૂર્ણ સંખ્યા એટલે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય? તો કે એવી સંખ્યા કે જેની અંદર શું આવે? તો કે ઋણ પૂર્ણાંકો આવે છે. ધન તો હતા જ, પ્લસ ઋણ, એટલે કે આપણે પૂર્ણ સંખ્યાઓ જે જોઈએ ને આપણે 0 છે, 1 છે, 2, એવી રીતના આગળ. તો હવે આની અંદર છે ને એ ઋણ પણ ટૂંકમાં એડ થશે. ઋણ એટલે હવે માઇનસ, એ તો આપણે ખબર છે. તો આપણે જે અહીંયા લખીએ ને -1, -2, -3, આ જે સંખ્યા છે ને આ શું બની ગઈ? ઋણ પૂર્ણાંકો. આ અહીંયા ઋણ પૂર્ણાંકો છે અને આ છે એ ધન પૂર્ણાંકો છે. આ બંનેનો સમાવેશ થાય એટલે બની જાય પૂર્ણાંક સંખ્યા. ઋણ પૂર્ણ અથવા તો ઋણ પૂર્ણાંક સંખ્યા પ્લસ ધન પૂર્ણાંક સંખ્યા, એટલે આપણે અહીંયા પૂર્ણાંક સંખ્યાઓ છે એ બનશે. જો અહીંયા એક્ઝામ્પલ પણ આપેલ છે. હવે આ છે એ સંખ્યા ક્યાં સુધી જાય? તો માઇનસ અનંત અથવા માઇનસ ઇન્ફિનિટિવ, અને આપણે પ્લસ તરફ જોઈએ તો જે ધન અજ્ઞાત આપણે કહીએ એ આપણને મળે. તો આની અંદર પાછું યાદ રાખવામાં થોડુંક અમથું ઓના કરતાં અલગ રહેશે. કઈ બાબત? તો કે સૌથી નાની તો માઇનસ અનંત અથવા તો ઋણ અનંત જે પણ કહીએ, અને સૌથી મોટી તો અહીંયા પ્લસ અજ્ઞાત કે અનંત ઇન્ફિનિટી જે પણ કહીએ, આ યાદ રાખવાનું છે. સૌથી નાની તો આપણે માઇનસ તરફ જવાનું અને સૌથી મોટી સૌથી નાની તમને પ્રાકૃતિક સંખ્યા પૂછે તો સૌથી નાની 1 છે અને મોટી પૂછે તો અનંત છે. સૌથી નાની સૌથી નાની પૂર્ણ સંખ્યા પૂછે તો આપણે 0 અને ઇન્ફિનિટિવ યાદ રાખવાની છે. અને પૂર્ણાંક સંખ્યાઓની અંદર પૂછે તો આ બાબત યાદ રાખવાની છે. ઓકે, હવે જોઈએ ઋણ પૂર્ણાંકો છે એ 0 અને ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે. ઋણ પૂર્ણાંકો 0 અને ધન પૂર્ણાંકોનો સમાવેશ ક્યાં થાય છે? તો પૂર્ણાંક સંખ્યાઓની અંદર થાય છે, જે આપણે અહીંયા જોઈએ છીએ. જો આની અંદર 0નો સમાવેશ થાય છે, ઋણ પૂર્ણાંકો અને ધન પૂર્ણાંકો. એટલે આપણે અહીંયા એવું કહી શકીએ કે ઋણ પૂર્ણાંક પ્લસ 0 અને પ્લસ ધન પૂર્ણાંક, એટલે આપણે શું મળે? તો પૂર્ણાંક સંખ્યાઓ મળે. આ બાબત છે યાદ રાખવાની છે, ઋણ પ્લસ 0 પ્લસ ધન. હવે આગળ જોઈએ, અહીંયા તમને એવું કીધું ઝેડ પ્લસ, જે ઝેલન સંખ્યાઓ, આપણે આને પૂર્ણાંક સંખ્યાઓનું બીજું નામ આપણે ઝેલન સંખ્યાઓ કહીએ છીએ, એની વાત છે. અહીંયા પ્લસ તો નહીં પણ માઇનસ. હવે જો ઋણ પૂર્ણાંકો, હવે જે ઋણ પૂર્ણાંકો આવે છે એની અંદર જોઈએ તો -3, -2, -1 એવી રીતના હોય. હવે તમને ફેરવીને પ્રશ્ન પૂછે તો કન્ફ્યુઝન ક્યાં થાય ને એની વાત છે. તમને એવું પૂછે પૂર્ણાંક સંખ્યાઓની અંદર સૌથી મોટી સંખ્યા કઈ, તો આપણે ડાયરેક્ટ એક બંધ કરીને લખી નાખીએ કે અનંત અથવા અજ્ઞાત, આવું આપણે લખી નાખીએ સૌથી મોટી પૂછે તો. પણ હવે તમને એવું પૂછે કે ઋણ પૂર્ણાંકોની અંદર સૌથી નાની અથવા સૌથી મોટી કઈ, તો યાદ રાખવાનું સૌથી નાની કે તો માઇનસ ઇન્ફિનિટિવ અને સૌથી મોટી કે ને તો -1. ત્યાં પછી આપણે અજ્ઞાત કે અનંત લખવાનું નથી, ત્યાં શું આવશે? -1. ક્યાં? તો કે ઋણ પૂર્ણાંકોની અંદર પૂછે તો, ઋણ પૂર્ણાંકોની અંદર સૌથી નાની અને સૌથી મોટી પૂછે તો આ બાબત છે યાદ રાખવાની. ઓકે, અને ધન પૂર્ણાંકોની અંદર પૂછે તો 1, 2, 3 આપણે છે એમાં સૌથી નાની સંખ્યા તો 1 અને સૌથી મોટી તો અનંત. હવે અહીંયા 0નો સમાવેશ થતો નથી, કારણ કે 0 છે એ હવે એવો પ્રશ્ન થાય ને કે 0 કેમ નહીં, કારણ કે આપણે પૂર્ણ સંખ્યાઓની અંદર જોયું હતું કે 0 છે સૌથી નાની પૂર્ણ સંખ્યાઓ છે, તો આની અંદર કેમ નથી? કારણ કે આ 0 છે ને એ તટસ્થ એકમ થઈ ગયો, તટસ્થ બાબત થઈ ગઈ કે 0 શું કે મારાથી વધારે એ બધું ધન, મારાથી ઓછું એ બધું ઋણ. એટલે અહીં 0નો સમાવેશ થતો નથી, એટલે ખાસ યાદ રાખજો. હવે જો અહીંયા ઝેડ છે, ઝેડ વડે પણ દર્શાવાય છે, કારણ કે જર્મન શબ્દ ઝેલન સંખ્યા, જે ઝેલન નામથી આપણે જર્મન શબ્દ ઝેલન છે, આની ઉપરથી આપણે આને ઇન્ટેજર્સને ઝેડ વડે પણ દર્શાવીએ છીએ. આઈ વડે તો દર્શાવીએ છીએ, પણ ઝેડ વડે પણ દર્શાવાય છે પૂર્ણાંક સંખ્યાઓને. ઓકે, દરેક પૂર્ણ પૂર્ણાંક છે, પરંતુ દરેક પૂર્ણાંક પૂર્ણ નથી. હવે આની અંદર જેમ આપણે કેમ હતું કે દરેક પ્રાકૃતિક છે એ પૂર્ણ છે, પણ દરેક પૂર્ણ પ્રાકૃતિક નથી. આની અંદર કઈ બાબત હતી? તો 0 હતી, કે 0 એક એવી સંખ્યા છે, એવી એક પૂર્ણ સંખ્યાઓ છે, પૂર્ણ સંખ્યાઓની અંદર સમાવેશ થાય છે જે પ્રાકૃતિકની અંદર નથી. તો આની અંદર એક બાબત યાદ રાખવાની, દરેક પૂર્ણ પૂર્ણાંક છે. અહીંયા આપણે અલગથી લખીએ એટલે હવે ખબર પડે.
-3, -2, -1, 0, 1, 2, 3. Okay, અહીંયા અનંત સુધી જશે. હવે એવું કીધું દરેક પૂર્ણ પૂર્ણાંક છે. હવે આપણે પૂર્ણ સંખ્યાઓ લખીએ. પૂર્ણ સંખ્યાઓની અંદર ક્યાંથી ચાલુ થાય? તો કે 0થી થાય. ઓકે, આવું કંઈક આવે. હવે જોવાનું કે દરેક પૂર્ણ, હવે જો અહીંયા આપણે પૂર્ણ સંખ્યાઓ છે એ બધી આની અંદર આવી જાય. આજે આપણે પૂર્ણ સંખ્યાઓ છે એ તમામ આની અંદર આવી જાય. જો આવી જાય છે આ 0 1 2 3, અહીંયા 0 1 2 3 એવી રીતના આવી જાય છે. એટલે દરેક પૂર્ણ સંખ્યાઓ છે એ પૂર્ણાંકની અંદર આવે છે. એટલી બાબત ક્લિયર. હવે આગળ જોઈએ કે દરેક પૂર્ણાંક પૂર્ણ નથી, દરેક પૂર્ણાંક પૂર્ણ નથી. તો આ આપણે પૂર્ણાંક સંખ્યાઓ છે એની અંદર તો આ સંખ્યાઓ પણ આવે છે, આવે છે ને -3ની. તો એવું તો અહીંયા ક્યાંય છે નહીં. એટલે હવે યાદ રાખવાનું દરેક પૂર્ણ એ પૂર્ણાંક છે, પણ દરેક પૂર્ણાંક પૂર્ણ નથી. હવે સમજાય, કારણ કે આમાં ઋણ પૂર્ણાંકોનો સમાવેશ થાય છે, બીજું કંઈ આની અંદર યાદ રાખવાનું નથી. ઋણ પૂર્ણાંકોનો સમાવેશ થાય છે જે પૂર્ણ સંખ્યાઓની અંદર નથી. એટલે ઓકે, 0થી મોટી ધન, 0થી નાની ઋણ. હવે આપણે આગળ જે પ્રશ્ન થતો હોય ને કે 0 છે એ કઈ રીતે, નાનો કે મોટો કાંઈ આવતું જ નથી. આપણે પૂર્ણ સંખ્યાઓની અંદર આપણે કેમ 0 લેતા હતા, મેં આગળ વાત કરી એવી રીતના, તો અહીંયા કેમ નથી? તો આની અંદર યાદ એ રાખવાનું છે કે 0થી, જો અહીંયા છે 0થી મોટું એટલું ધન, 0થી મોટું એટલું ધન, 0થી નાનું એટલું ઋણ. એટલે 0 છે અહીં કંઈ ગણતરીમાં આવશે નહીં. 0થી નાનું એટલું ઋણ છે, 0થી મોટું એટલું ધન છે. આ બાબત યાદ રાખવાની છે. 0ને આપણે ક્યાંય એવું નથી ગણવાનું કે સૌથી નાની પૂર્ણ સંખ્યાઓની અંદર આપણે લઈએ છીએ તો પૂર્ણાંકની અંદર પણ લઈએ, એવું નથી કરવાનું. ઓકે, જોઈએ આપણે આના નિયમો, ગુણધર્મો. સૌથી પહેલું સંવૃતતાનો ગુણધર્મ. ઓકે, એની અંદર જોઈએ તો સરવાળાના બાદબાકી અને ગુણાકાર માટે સંવૃત છે. થોડુંક આવું નવું આવ્યું. આપણે આગળની સંખ્યાઓની અંદર શું હતું? સરવાળા અને ગુણાકાર માટે સંવૃત છે, બાદબાકી અને ભાગાકાર હારે ભળતું નહોતું, દુશ્મની હતી ને. હવે એવું નથી. જો ગુણાકાર, સરવાળા, બાદબાકી અને ગુણાકાર માટે સંવૃત છે. કઈ રીતના જોઈએ સંવૃતતાનો ગુણધર્મ છે? આપણે સંખ્યાઓ હવે થોડીક આપણે માઇનસ એડ કરશું આની અંદર. -3 + 2 લઈએ, માઇનસ પ્લસ માઇનસ થાય, 3માંથી 2 જાય તો 1 વધે, પણ 1 કેવો? તો કે માઇનસ. ઓકે, સરવાળાની અંદર જોવો જોઈએ સંવૃતમાં શું હોય કે કોઈ પણ બે સંખ્યાઓનો આપણે સરવાળો કર્યો હોય એ બે સંખ્યા એટલે આપણે અહીંયા પૂર્ણાંક સંખ્યા છે, આ પૂર્ણાંક છે, હા છે, આ પણ પૂર્ણાંક છે, તો ત્રીજી સંખ્યા જે જવાબમાં મળે, પરિણામ મળે, એ પણ કેવું હોવું જોઈએ? પૂર્ણાંક હોવું જોઈએ. હા છે, -1 છે, પૂર્ણાંક સંખ્યા છે. તો ગુણાકાર સોરી સરવાળાની અંદર સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે. હવે જોઈએ બાદબાકી માટે, થોડુંક નવું છે એટલે ઓકે, -4 માઇનસ -2 આવું કંઈક રાખીએ. માઇનસ માઇનસ પ્લસ ને પ્લસ માઇનસ માઇનસ. અહીંયા જો માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ માઇનસ, તમને મજા આવે એવી રીતના કરી શકો. આની અંદર આપણે થોડુંક સ્ટેપ વધારવું હોય ને તો આવી રીતના લખી શકીએ. જો અહીંયા -4 પછી માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા આવશે 2. હવે અહીંયા માઇનસ પ્લસ માઇનસ, એટલે 4માંથી 2 જાય તો 2, પણ નિશાની મોટા પદની એટલે -2. તો જવાબ શું આવે? -2. હવે -4 અને -2, ઓકે, એ પૂર્ણાંક સંખ્યા છે. જવાબ શું મળ્યો? -2. -2 પૂર્ણાંક સંખ્યા છે, તો બાદબાકી માટે સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે. આગળ જોઈએ ગુણાકાર માટે. હવે ગુણાકારની કોઈ પણ સંખ્યા લઈએ આપણે. ઓકે, કોઈ પણ સંખ્યા લઈએ, -4 ગુણ્યા 2 લઈએ. 4 2 કેટલા થશે? 8. ઓકે, જો જી -4 છે, પૂર્ણાંક સંખ્યા છે, હા છે, 2 પૂર્ણાંક છે અને 8 મળે એ પણ પૂર્ણાંક સંખ્યા છે. તો આપણે એવું કહી શકીએ કે સરવાળા, બાદબાકી અને ગુણાકાર માટે સંવૃત છે. ઓકે, ભાગાકાર માટે સંવૃત નથી. હજી ભાગાકાર આરે છે એ સમાધાન થયું નથી, એટલે ભાગાકાર સાથે આપણે સંવૃતતાનો ગુણધર્મ લાગુ નથી પડતો. ઓકે, જોઈએ -10 ભાગ્યા -2 આવું કંઈક કરીએ. હવે -10 ભાગ્યા -2 કરીએ તો આપણે જવાબ જોઈએ શું મળે? -10ના છેદમાં -2, 2 5 10, માઇનસ માઇનસ પ્લસ, જવાબ 5 મળ્યો. 5 તો પૂર્ણાંક સંખ્યા છે. તો હવે આપણે એવો પ્રશ્ન થાય કે 5 તો પૂર્ણાંક સંખ્યા છે તો કેમ ભાગાકાર સાથે નથી? આગળ જણાવ્યું એવી જ રીતના બે એક્ઝામ્પલ લઈને ટેલી કરશું. હવે આપણે સંખ્યા જરીકે આમ તેમ કર્યું હોય, જેમ કે અહીંયા આપણે -4 ભાગ્યા -8 કર્યું હોય તો આપણે જવાબ શું મળે? -4 ના છેદમાં -8, 4 2 8, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 પૂર્ણાંક સંખ્યા છે? નહીં, નથી, અપૂર્ણાંક છે. તો 1ના છેદમાં 2 જે જવાબ મળ્યો પૂર્ણાંક નથી, જેથી ભાગાકાર માટે સંવૃત નથી. એક્ઝામ્પલ જોવાના બે વાર. ઓકે, એના પછી ક્રમનો ગુણધર્મ. તો સરવાળા અને ગુણાકાર માટે સમક્રમી છે, બાદબાકી સાથે સમક્રમી નથી. ઓકે, જોઈએ સરવાળા અને ગુણાકાર માટે સમક્રમી છે કઈ રીતના. કોઈ પણ સંખ્યા લઈએ, -2 પ્લસ 4. હવે આનો આપણે ક્રમ છે એ ચેન્જ પહેલા આપણે જોઈ લઈએ. માઇનસ પ્લસ માઇનસ થાય, 4માં 2 જાય તો 2 વધે, કેવો આવશે? તો કે મોટા પદની નિશાન એટલે 2 આવશે. હવેના ક્રમ છે આપણે ચેન્જ કરીએ, 4 પ્લસ માઇનસ 2 કરીએ, માઇનસ પ્લસ માઇનસ, 4માંથી 2 જાય તો 2. ઓકે, જો જવાબ સેમ આવે? હા આવે છે. તો સરવાળા માટે સમક્રમી છે. હવે ગુણાકાર માટે જોઈએ, -3 ગુણ્યા -2, 3 2 6 થાય, માઇનસ માઇનસ પ્લસ, જવાબ શું મળે? 6. આપણે રકમ છે એ ચેન્જ કરી, 3 2 6, નિશાની આપણે માઇનસ માઇનસ પ્લસ થશે, જવાબ શું મળે? 6, એટલે કે સમક્રમી છે, સમક્રમી છે. ઓકે, એના પછી જોઈએ બાદબાકી. બાદબાકીની અંદર જોઈએ તો 7 માઇનસ માઇનસ 2 આવી રીતના આપણે રકમ લીધી છે. માઇનસ માઇનસ પ્લસ થશે, 7 5 સોરી 7 8 ને 9 થશે, માઇનસ માઇનસ પ્લસ થશે અને 7 પ્લસ 2 એટલે 9 થશે. ક્રમ આપણે ચેન્જ કરીએ, -7. હવે જોઈએ માઇનસ માઇનસ પ્લસ થશે, 7 ને 2 9 થશે, પણ 9 કેવા? નિશાની મોટા પદની, એટલે -9 થશે. એટલે જવાબ છે એ સરખો આવતો નથી, તો અહીંયા બાદબાકી માટે નથી. અને ભાગાકાર માટે પણ સેમ જ છે. જોઈ લઈએ, 3 ભાગ્યા 6 રાખીએ, ઓકે -3 રાખીએ અને -6 રાખીએ. 3 ભાગ્યા 6 કરીએ તો 3 ભાગ્યા 6 માઇનસ માઇનસ પ્લસ થા, સોરી 3 2 6 એટલે 1ના છેદમાં 2, અને 6 ભાગ્યા 3 કરીએ માઇનસ છે, તો અહીંયા 6ના છેદમાં 3 માઇનસ માઇનસ પ્લસ 3 2 6, 1ના છેદમાં 2 અને 2. ઓકે, જવાબ સેમ આવે? નથી આવતો, એટલે ભાગાકાર માટે સમક્રમી નથી. આ હવે એક્ઝામ્પલને એવું હવે આપણે ટૂંકમાં આવડવા માંડે કઈ રીતના આની અંદર છે. આની અંદર થોડોક ચેન્જ અહીંયા એવો છે સરવાળા અને બાદબાકીની અંદર, બાકી I think બધી સેમ છે. પછી અહીંયા જોઈએ જૂથનો ગુણધર્મ. ઓકે, કોઈ પણ સંખ્યા જોઈએ 6 પ્લસ -2 પ્લસ 4, આ જૂથની આપણે પહેલાં વાત કરીએ. માઇનસ પ્લસ માઇનસ થશે, 6માંથી 2 જાય તો 4, નિશાની મોટા પદની પ્લસ 4, 4 ને 4 8 જવાબ આવે. હવે આપણે છે એનો ક્રમ છે એ ચેન્જ કરીએ, અહીંયા સોરી આપણે જૂથ ચેન્જ કરીએ. અહીંયા 6 પ્લસ -2 પ્લસ 4 છે, તો આપણે આ જૂથ રાખીએ. હવે અહીંયા જવાબની અંદર શું આવે? અહીંયા આપણે 8 આવ્યા છે, યાદ રાખશું. અહીંયા લખું છું, જુઓ 6 પ્લસ -2 પ્લસ 4, આ જૂથની વાત કરીએ છીએ. ઓકે, 6 ના 6, પછી અહીંયા માઇનસ પ્લસ માઇનસ, 4માંથી 2 જશે તો જવાબ 2 મળશે, નિશાની મોટા પદની એટલે 4ની નિશાની પ્લસની છે રાખજો. 6 ને 2 કેટલા થશે? 8 થશે. ઓકે, જુઓ જવાબ બે સેમ આવે છે? હા આવે છે. આગળ પણ 8 આવ્યા હતા, જૂથ ચેન્જ કર્યું તોય 8, એટલે સરવાળા માટે જૂથનો ગુણધર્મ છે એ લાગુ પડે છે. ઓકે, આગળ જોઈએ ગુણાકાર માટે જોઈએ -3 ગુણ્યા -2 કરીએ અને ગુણ્યા 1 કરીએ. હવે અહીંયા આપણે પેલા આ જૂથની વાત કરીએ, 3 2 6 માઇનસ માઇનસ પ્લસ ગુણ્યા 1 એટલે જવાબ શું મળે? 6 મળે. ઓકે, હવે આપણે આનું જૂથ છે એ ચેન્જ કરીએ. જૂથ જે આ હતું એ હવે આપણે ચેન્જ કરીએ. હવે આપણે આ જૂથ લઈએ તો પેલા -3 પછી ગુણ્યા 2 ગુણ્યા 1 એટલે જવાબ શું મળે? -2, માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 3 ને 2 સોરી 3 ગુણ્યા 2 3 2 6, જવાબ સેમ આવે? હા આવે છે. તો અહીંયા ગુણધર્મ છે એ ગુણાકાર માટે જાળવે છે. આગળ જોઈએ, એના પછી બાદબાકી અને ભાગાકાર માટે જાળવતો નથી. આપણે બધા એક્ઝામ્પલ સેમ જેવા છે, એક બાદબાકી માટે જોઈ લઈએ, ભાગાકાર માટે હવે આપને ખબર છે. બાદબાકી માટે આપણે જોઈએ તો -3 માઇનસ -2 -1. પહેલાં આપણે આ જૂથની વાત કરીએ તો અહીંયા -3 માઇનસ માઇનસ પ્લસ એટલે 2 -1. હવે માઇનસ પ્લસ માઇનસ થશે, 3માંથી 2 જશે તો 1 વધશે, 1 કેવો માઇનસ, કારણ કે નિશાની મોટા પદની -1, માઇનસ માઇનસ પ્લસ એટલે 2. આવો કંઈક જવાબ મળે. હવે આપણાનું જૂથ છે એ ચેન્જ કરીને કરીએ તો અહીંયાથી કંઈક આવું જૂથ બને, માઇનસ એ આ બાજુ આવશે. હવે કંઈક લખીએ તો -3, ઓકે, -3 પછી માઇનસ માઇનસ 2 અને -1. જૂથ હવે આપણું કયું છે? આ છે. ઓકે, તો માઇનસ માઇનસ 3 પછી માઇનસ માઇનસ તો પ્લસ થાય, પ્લસ માઇનસ માઇનસ, 2માંથી 1 જશે તો 1 ને -3, માઇનસ માઇનસ પ્લસ થશે, જવાબ આવશે કેવો? તો -4. અહીંયા -4 આવે, અહીંયા -2 આવે, જવાબ છે એ ટૂંકમાં સેમ આવતા નથી. એટલે આપણે અહીંયા શું કહી શકીએ કે બાદબાકી માટે પણ ગુણધર્મ જાળવતું નથી, એવી જ રીતના ભાગાકાર માટે પણ ગુણધર્મ છે એ જાળવતું નથી. એના પછી જોઈએ ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે. આપણે પૂર્ણાંક સંખ્યાઓ માટે જોઈએ છીએ. પૂર્ણાંક સંખ્યાઓ માટે હવે એક્ઝામ્પલ અહીંયા લઈએ. 4 ગુણ્યા -3 પ્લસ -2, આવી કોઈ રકમ લઈએ. હવે 4 ગુણ્યા શું થશે? તો -3 પ્લસ 4 ગુણ્યા -2, આવી રીતના થશે. 4 3 ઓકે 12 થશે, આપણે -12 આવશે, પ્લસ 4 2 8 એટલે -8, આવું કંઈક આવશે. હવે જોઈએ માઇનસ માઇનસ પ્લસ ને પ્લસ પ્લસ પ્લસ, 12 ને 8 કેટલા થશે? 20 થશે. નિશાની મોટા પદને -20, આવું કંઈક મળે છે. હવે આપણે આપણી રીતે જોઈએ થાય છે કે નથી થતું. અહીંયા માઇનસ માઇનસ પ્લસ છે એટલે બધાનો સરવાળો થાય, 3 ને 2 5, 3 ને 2 5 થશે, નિશાની મોટા પદને -5, 5 4 20, -20. ઓકે, જવાબ આવી જાય છે. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈ શકે છે. આવી રીતે આપણે પૂર્ણાંક સંખ્યા છે જોઈ છે. આવી રીતે આપણે પૂર્ણાંક સંખ્યાઓ જોઈ છે, એના ગુણધર્મો જોયા છે. અને આગળ હવે પાછી એક બીજી સંખ્યા જોશું. ઓકે, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.